વડોદરામાં મહિલાઓ વિરુદ્ધ થતા ગુનાઓને રોકવા માટે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરી રહ્યું છે. તાજેતરમાં માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એક ગંભીર કેસમાં આરોપી ઝડપાઈ ગયો હતો. આરોપી ઇકબાલ ખા ઉર્ફે પ્રતિક પટેલ રસુલ ખા પરમાર ખેરડા ગામનો રહેવાસી છે અને પોતાની ઓળખ છુપાવી ફરિયાદી મહિલાની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી બળાત્કાર કરતો હતો. બાદમાં વાસ્તવિક ઓળખ બહાર આવતા મહિલાએ સંબંધ તોડવાનો પ્રયાસ કરતા આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ દરમિયાન મહિલાએ ફરિયાદ કરતા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સહિત ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ માંજલપુર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી ઇકબાલ ખાનને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત 12 સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદી એ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ, જેઓ ખેરડા મસ્જિદ પાસે કરજણ વડોદરાના રહેવાસી છે.
આ બાજુ બેટા.
આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે પરિચય થતાં પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતાં આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ, જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ. ત્યારબાદ ફરિયાદીને એક સમયે જણાયું કે આ વ્યક્તિ એ ખોટું નામ જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસુલભાઈ પરમાર છે. એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં ફરિયાદીએ આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત 12 સપ્ટેમ્બરના રોજ અને એમની આ આઈપીસી 376 2N, 506(2), 419 અને 294 ખ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને આજે આરોપી છે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા, એ રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી હાલ જેલમાં છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં શું બહાર આવ્યું? અન્ય કોઈ મહિલા સાથે આ પ્રકારનું કર્યું એવું લાગી રહ્યું છે? કારણ કે પ્રથમ આ મહિલા છે, લવ જિહાદનો કિસ્સો એવું લાગી રહ્યું છે કે નામ બદલીને.
ના, એવું કોઈ અન્ય મહિલાઓ સાથે હોય એવું હાલની તપાસમાં આવ્યું નથી.